પાલનપુર ગઠામણ દરવાજાથી બનાસ ડેરી સુધીના બિસ્માર માર્ગને રિપેર કરવા માંગ ઉઠી. ગઠામણ દરવાજાથી બનાસ ડેરી જતા માર્ગ ઉપર નગરપાલિકા તંત્ર દ્વારા ગટરો અને પાણીની પાઇપલાઇન અન્ય કામકાજ માટે ખોદકામ કરવામાં આવ્યું હતું. જોકે ખોદકામ કર્યા બાદ રોડ ઉપર પડેલા ખાડાઓ અને બિસ્માર બનેલા માર્ગને રિપેર કરવામાં ન આવતા આ માર્ગ પર આવેલી સ્કૂલોના વિદ્યાર્થીઓ અને સ્થાનિકો સહિત વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. માર્ગ ઉપર ઉડતી ધૂળના કારણે અકસ્માતની ભીતિઓ પણ સેવાઈ રહી છે, ત્યારે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિકોએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા માર્ગ રિપેર કરવામાં આવેલ બેદરકારી દાખવવામાં આવી રહી છે, જેના કારણે અહીંથી પસાર થતા હજારો લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે હવે તાત્કાલિક ધોરણે માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
શું નામ છે મોટા ભાઈ તમારું?
સંજય કુમાર મોદી.
આજે રોડની સમસ્યા છે, આજે સમસ્યા કેટલા સમયથી ચાલી રહી છે?
આ 1.5 મહિના પહેલાં ગટર બોલ માટે ખોદી ગયા હતા. પછી એમને એમ કાચું કામ કરી અને મૂકી ગયા છે. ઉપર રેત એમને એમ છે, રેત આખો દિવસ ઉડ્યા કરે છે.
એટલે તમારા ધંધા પર શું અસર પડે છે?
100% ધંધો ફેલ જ થઈ ગયો અહીંયા.
એવું?
કેમ કે સાધનો આવે, રેત ઉડે, આખો દિવસ સાફસૂફ કરીએ, કસ્ટમર આવે એ જોવે ઉપર રેત છે, માલ જૂનો છે, લેતું નથી. બીજું કે આખો દિવસ શ્વાસમાં અમે છે ને આ રેતની ડમરીઓ જ લઈએ છીએ, શ્વાસમાં પણ એ જ આવે છે. વત્તા ધંધો તો જાણે કે પૂરો જ થઈ ગયો છે આ રોડ ઉપર, એમ જ સમજીએ.
ને જે અહીંયા વાહન ચાલકો પર?
હા, વાહન ચાલકો છે એ બી હેરાન છે. રોડ ઉપર નકરા ખાડા છે. છેલ્લા 1.5 વર્ષથી તો આ રોડની વચ્ચોવચ્ચ ખાડો છે, બરાબર, મણકાઈ પૂરા થઈ જાય, બરાબર છે. અને નાના નાના બાળકોનો રોડ છે આ અહીંયા બાજુમાં સ્કૂલ છે, આગળ 3 સ્કૂલ છે, અહીંયા બાજુમાં 2 સ્કૂલ છે, બરાબર છે. વ્હીકલવાળા જે મોટા શોખ આવતા હોય જતા હોય, ખાડામાં પછડાય, કેટલા અહીંયા પડે છે, કેટલાય પ્રશ્નો છે. એમ પ્રશ્નો તો હવે કેમ કરીને કહેવા તમને, લખવા બેસું તો ચોપડા ભરાઈ જાય.
આપણે શું પ્રશ્નો છે? શું તમે કહેશો? તંત્રને જગાડવું તો પડશે ને?
તંત્રને તો અમે તો નાનો માણસ થોડો જાગી જાય. તંત્ર તો દર 5 વર્ષે જાગી જાય ને વોટ લેવા માટે.
હા, એમ.
હા, દર 5 વર્ષે વોટ લેવા માટે ઘેર ઘેર નેતા દેખાશે, પછી નેતા ક્યાં ફરે છે એ જ કોઈને નથી ખબર.
એવું છે?
હા, ક્યાં છે નેતાને ખબર હોય તો નેતા અહીંયાથી આવતા જતા બધા નહીં જોતા હોય, પણ એ સોરી એમને બી ક્યાંથી દેખાય બિચારાને, કેમ કે એમની એસી ગાડી હોય, અંદર બેઠેલા હોય, ફોન ઉપર સારી એવી વાત ચાલુ હોય, બરાબર છે, એટલે એમને ન દેખાય નેતાઓને. અને એમનો ડ્રાઈવર એક્ટિવ હોય, ખાડાને ટાળી નીકળી જાય, એટલે નેતાને એમ લાગે કે રોડ સારો છે.
હા, નેતાઓને
ના, પણ નેતા એમને તો કેવું છે કે આપણે તો હવે શું કહેવું, નાના માણસને મોટી વાત ન થાય, બરાબર ને, કે મારે દુકાન બંધ કરવી પડે, મારે આ દુકાન બંધ કરવી પડે.
ના ના સાહેબ,
એટલે નેતાઓ વિશે તો તમે મને ન બોલાવો ને કે મારે બધું પ્રોબ્લેમ થઈ જાય.
ના, કશો વાંધો નહીં. ને હવે તે શું નિવેદન તમે આપશો? હવે જે આપણે નગરપાલિકા તંત્ર દ્વારા આના માટે કાર્યવાહી લેવામાં આવે, આજે તમે પરેશાન છો તેને લઈને?
પરેશાન છીએ એના માટે તો એમને દેખાય જ છે. નિવેદન તો શું કરીએ કે આ રેત કાઢો, રોડ કરો, તો આ જનતા જે ધંધો કરવા માગે છે ધંધો કરી શકે. નહીંતર તો પછી એક જાહેર નોટિસ આપી દો કે 2 વર્ષ સુધી આ રોડ ઉપર કોઈને ધંધો કરવો નહીં. અમે નહીં કરી શકવાને, નગરપાલિકા એની કરી શકવાનો સક્ષમ નથી. અહીંની નગરપાલિકા રોડ કરવાનો સક્ષમ નથી. બરાબર છે.
ખૂબ ખૂબ આભાર તમારો.
ઓકે.
પાલનપુર જનારા બાગથી મેવાડા સ્કૂલ સુધી શી ખબર આ કઈ પાઇપો નાખી છે અને એવું દુકાન આગળ ખોદકામ કરેલું, જેથી કરીને ધંધા ઉપર નાસ્તા પીણાની લારીઓ પણ આવેલી છે અને ધૂળ પણ એટલી જ ઉડે છે. વાહનોની અવરજવર બી બહુ છે. આજુબાજુ કેટલીક સ્કૂલો આવેલી છે. આદર્શ હાઈસ્કૂલ છે, મેવાડા સ્કૂલ છે, ગોવિંદા સ્કૂલ છે, ગવર્મેન્ટ હાઈસ્કૂલ, વિદ્યા મંદિરનું એટલું ટ્રાફિક રહે છે કે રસ્તામાં અવરજવરમાં એક્સિડન્ટ થવાનો ભયભીત હોય છે. એટલે નગરપાલિકા આટલું ધ્યાનમાં લઈ રસ્તાનું જે પણ કરવું હોય, રોડ નવો બનાવવો હોય તો નવો બનાવવાનું વિચારણા કરે.
ને તમે પરેશાન કેટલા સમયથી થાઓ છો આજે રોડને લઈને?
આ રોડને લઈને 2 મહિનાથી તો અતિશય પરેશાન છીએ. કામકાજ થતું નથી, ગ્રાહક કોઈ આવતું નહોતું. ખાડો ખોદીને ગયેલા અઠવાડિયા સુધી તો એમને એમ પડી રહેલું હતું.
ને અહીંયા જે ખોદકામ કરવા માટે જે ખોદકામ કર્યું તેને લઈને જે અત્યારે કાચું કામ કર્યું, તેના વિશે?
હાલ કાચું કામ કર્યું છે એટલે દુકાનના અંદર બી રેત ભરાઈ જાય છે અને આજુબાજુ જે નાસ્તા પીણામાં હોય લારીઓવાળા પણ હેરાન થાય છે. ફરસાણની દુકાન આવેલી છે, એ લોકોને રેતની બહુ સમસ્યા રહે છે.
ખૂબ ખૂબ આભાર તમારો.
ખૂબ.
મારું નામ ચૌધરી હરી છે. હું અહીંયા અભ્યાસ કરું છું. આ રોડ, હું બનાસ ડેરીથી આવું છું. આ રોડ બહુ પરિસ્થિતિ ભયાનક છે. અહીંયા પેલા એક્સિડન્ટ થવાના ચાન્સીસ બહુ છે. અહીંયા ખોદકામ પણ કરવામાં આવે છે, પણ તેનું કોઈ નિવારણ આવતું નથી. તેથી આ રોડ સુધારવા સરકારને અપીલ કરું છું.
ને અહીંયા તમે જે બનાસ ડેરીથી શું લઈને, બાઇક લઈને આવો છો, ગાડી લઈને આવો છો?
બાઇક લઈને આવું છું.
શું તમારા પાસે સમસ્યાઓ શું શું થાય છે રોડ ઉપર આવતા?
રોડ ઉપર આવતા ટ્રાફિકની સમસ્યા બહુ હોય છે. તેમાં સ્કૂલમાં ક્યારેક ટ્રાફિકના કારણે લેટ પણ થાય છે. ખાડાઓથી.